Visavadar ની અંદર ત્રિપાખીયો જંગ જામ્યો છે. જ્યારથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું છે અને ખાસ કરીને ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ગુજરાતના દરેક આમ આદમી પાર્ટીના નેતાઓના ધામા છે તે Visavadar માં જોવા મળ્યા છે. ત્યારે chaitar vasava છે તેમના દ્વારા પણ એક સભા કરવામાં આવી હતી. આની જ અંદર તેમને Visavadar ની જનતાને ખાસ કરીને અપીલ પણ કરવામાં આવી છે કે ગોપાલ ઇટાલિયાને મત આપવામાં આવે અને તેની જ સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની અંદર રાજકારણ ગરમાયું છે, ત્રિપાખીયો જંગ જામ્યો છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે થઈને હવે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે પણ મેદાને આવ્યા છે અને ખાસ કરીને તેમના દ્વારા એક સભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. સૌથી પહેલા તો ચૈતર વસાવાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
આજના આ ચૂંટણીલક્ષી કાર્યક્રમમાં ભેસાણ ખાતે ઉપસ્થિત ગામના તમામ વડીલો, યુવાનો અને તમામ પદાધિકારીઓ, મંચસ્થ આગેવાનો, સૌને હું વંદન કરું છું, આવકારું છું, નમન કરું છું. અવાજ આવે છે ને પાછળ? એકવાર આપણે બધા જયઘોષ કરી દઈએ. ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ ઇન્કલાબ, જય જવાન જય જવાન. અહીં ઉપસ્થિત તમામ વડીલો, યુવાનો, મંચસ્થ આગેવાનો, બધા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ આપણે. સાથીઓ,
હાલો, જે પાછળ જે બેઠેલા છે થોડા થોડા આગળ વયો તો ઓલા બધા આપણે બેસી શકે. સહેજ સહેજ આગળ વયો બધા. છેલ્લેથી જે લોકો ઊભા છે તે પાથરણામાં આવી શકે ને બેસી શકે એવી વ્યવસ્થા છે. મહેરબાની કરીને સહેજ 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 આપણે આગળ વહી આવીએ. તમામ લોકો શાંતિથી બેસી જાય, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય એના માટે થોડુંક ધ્યાન રાખીએ. ગેલાભાઈ ભાયાણી વાળું જે ગ્રુપ છે એ બધા થોડા થોડા આગળ આવી જાય. આ બાજુથી પણ થોડા થોડા મિત્રો આગળ વહી આવો, આની અંદર જગ્યા છે અહીંયા. જે બજારમાં ઊભા છે તે મિત્રોને ખાસ વિનંતી.
ઓળખો છો ને બધા? પાછળ વાળા બોલતા નથી, ઓળખતા છો કે મને? ઓળખો છો ને? ડેડિયાપાડા, નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિધાનસભામાંથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપું છું. જે પ્રકારે બે હજાર બાવીસની વિધાનસભામાં તમે આમ આદમી પાર્ટી પર ભરોસો મૂકીને પોતે કોઈ પણ જાતના સ્વાર્થ વગર, કોઈ પણ જાતના લોભ લાલચમાં આવ્યા વગર આમ આદમી પાર્ટીની ઈમાનદાર કામગીરીની ભરોસા પર અહીંના ઉમેદવાર ભૂપતભાઈને ચૂંટીને વિધાનસભામાં મોકલ્યા ત્યારે અમને બધાને એવું હતું કે હાલો કઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ પાંચ પાંડવોને વિધાનસભામાં મોકલ્યા છે. એક બાજુ એકસો ને સાહીઠ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના હતા, છતાં અમે વિચારતા હતા કે પાંચ પાંડવો રહીને જ ગુજરાતના જનતાને ન્યાય આપીશું.
हम्म।
પણ દુઃખ સાથે કહેવું પડે છે, તમારો બધાનો વિશ્વાસઘાત કરીને તમે જે વિશ્વાસ મૂક્યો એ ઉમેદવારે પોતાના નિજી સ્વાર્થ, અંગત સ્વાર્થ ખાતર ભારતીય જનતા પાર્ટીમાં શરૂઆતથી જાઓ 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 કરીને જતા રહ્યા.
हाँ भाई, मुझे मेरे को टाइम नहीं है अभी। तो टाइम नहीं खाना हो चुका मेरा, हो चुका मेरा खाना। तू कहाँ?
ત્રણ દિવસમાં જ જતા રહેલા, પાછા વાળી લાવ્યા સમજાવીને, પણ જતા રહ્યા. એનું દુઃખ છે આપણને.
लाइव।
કેમ કે આજે કામના દિવસો હોવા છતાં આ સમયે પેટા ચૂંટણી આવી છે. પેટા ચૂંટણીમાં તમે બધા જોવ છો કે લોકશાહી છે એટલે બધી જ પક્ષ પાર્ટીઓ લડે, પણ જે જવાબદારી તમે હોપી હતી કે ભાઈ તમે ધારાસભ્ય બનીને જાઓ, પાંચ વર્ષ સુધી તમારે visavadar, ભેસાણ અને જુનાગઢની જનતાનો અવાજ બનવાનો છે, ત્યારે એ ભાઈને એવું તો શું થયું, એવું તો શું થયું કે એમણે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ઘરે બેસી જવું પડ્યું. સાથીઓ, તમે જુઓ, અમે ચૂંટાયા છે. આજે એક તરફી આખું શાસન હોય, ત્રીસ વર્ષથી શાસન કરતા ભારતીય જનતા પાર્ટીના એકસો ને પાસઠ ધારાસભ્ય વિધાનસભામાં બેસતા હોય, એક પણ ધારાસભ્ય જ્યારે ગુજરાતનો ખેડૂત ખાતર માટે લડતો હોય એના માટે એક પણ ધારાસભ્ય બોલવા તૈયાર નથી. જ્યારે ગુજરાતનો ખેડૂત પોતાની રીસર્વે થયું હોય એમાં થયેલા અન્યાય માટે લડતો હોય કે ભાઈ મારા સેડાપાડા બીજાના ખાતામાં જાય છે, મારા સેડાપાડા બીજાના નકશામાં બોલે છે, એના માટે એક પણ ધારાસભ્ય એકસો પાસઠ માંથી બોલવા તૈયાર નથી. જ્યારે આ વિસ્તારમાં અતિશય વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ, સરકારે વાયદા કર્યા કે નુકસાની આપીશું, પાક વળતર આપીશું, છતાં ખેડૂતને કંઈ મળ્યું નહીં. ત્યારે પણ એક પણ ધારાસભ્ય શાસક પક્ષનું બોલવા માટે તૈયાર ન થયો. ત્યારે આમ
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.